ભાવનગરમાં નવરાત્રિ ઉત્સવ દરમિયાન આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તાઓએ પાર્ટી પ્લોટમાં વિધર્મીઓ આવતાની હોવાને શંકાને રાખી વિરોધ અને હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. વિધર્મી લોકો ગરબા રમવા આવતા હોવાનું કહી કાર્યકર્તાઓ વચ્ચે થઈ ઝપાઝપી. ભાવનગર શહેરના એક પાર્ટી પ્લોટમાં નવરાત્રિ ઉત્સવ દરમિયાન કાર્યક્રમ ચાલી રહ્યો હતો. રાષ્ટ્રીય બજરંગ દળ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ અચાનક જ પહોંચી ગયા હતા. ગ્રાઉન્ડની બહાર કાર્યકર્તાઓએ જય શ્રી રામના નારા સાથે હલ્લાબોલ કરી હતી અને ગ્રાઉન્ડમાં પહોંચી ગયા હતા. વિધર્મી લોકો ગરબામાં હાજર હોવાની વાતની શંકાને લઈને કાર્યકર્તાઓએ હલ્લાબોલ કર્યો હતો. આ બનાવને કારણે બે કલાક સુધી આયોજકો અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ ચાલ્યું હતું. એસપી સાહેબ તરફથી ગરબાના કાર્યક્રમમાં તપાસ કરવાની પરમિશન હોવાનો દાવો પણ કાર્યકર્તાઓએ કર્યો હતો. પરંતુ અચાનક બબાલ મચતા વાતાવરણ તંગ બન્યું હતું અને ખેલૈયાઓએ ગરબા છોડીને બહાર નીકળવા લાગ્યા હતા. આયોજકોએ કોઈપણ જાત જાણ કર્યા વિના દાદાગીરીપૂર્વક પ્રયાસ કરીને કાર્યકર્તાઓને ઘર્ષણ સર્જ્યું હોવાનો આક્ષેપ ઉઠ્યો છે. આયોજક અજયસિંહ રાણા તેમજ અશ્વિનસિંહ રાયકાએ મીડિયાને જણાવ્યું હતું કે જે લોકો આવેલ હતા તે લોકો પાસે કોઈપણ જાતનું I card રહેલ નહોતું, તેમજ આ સભ્યોએ ગેરવર્તણૂક કરી હતી, જેથી કાર્યક્રમ અમારો ડિસ્ટર્બ થયો હતો. જો આગળ કમિટી નક્કી કરશે તો તેમની સામે અમે માનહાનિનો દાવો પણ નાખવામાં આવશે અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. જ્યારે બીજી તરફ જોવા જઈએ તો કાર્યકર્તાઓએ તેવું કહેલું કે અમે વિધર્મીઓના સદંતર વિરોધ કરતા રહેશું અને આગળ પણ અમારી આવી રીતે વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે. સાંભળો શું કહી રહ્યા છે કાર્યકર્તાઓ.
ઓકે.
જય શ્રી રામ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ઝાંઝલમાં જે વિધર્મી લોકો અંદર એન્ટ્રી લઈને આવે છે તેને રોકવા બદલ પ્રયાસ કર્યો હતો. તે દરમિયાન આયોજકો દ્વારા તથા પોલીસ પ્રશાસન દ્વારા સારો સહકાર શરૂઆતમાં મળ્યો. અમે અંદર ચેકિંગ કર્યું, ચેકિંગ કરવા ના ચેકિંગ પણ ના કરવા દીધું અને આયોજકો દ્વારા ડિસિપ્લિન પણ નહોતું રાખવામાં આવ્યું. એને વારંવાર અમને કહેવાનો મતલબ એક જ છે કે આ લોકો જે વિધર્મી આવે છે તમે એનો બહિષ્કાર કરો, આજ હિન્દુ હિન્દુ સંગઠનનો બહિષ્કાર ના કરો. તમે એને પ્રોત્સાહન આપો, તમે એને અંદર સારો આવકારો આપો. કોઈ પણ વ્યક્તિ અંદર વિધર્મી આવ્યો હોય તો તમે એને રજૂઆત કરો. આજ તમારથી તમારું કામ નથી થતું ત્યારે અમારે એસપી સાહેબની મદદથી અમારે અંદર આવવું પડે છે. એસપી સાહેબને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે કે આયોજકો દ્વારા અમને પૂરો સપોર્ટ આપવામાં આવે, છતાં ડિસિપ્લિન નથી રાખતા અને વિધર્મી લોકોને અંદર આવવા દે છે. શા માટે? આજ આપણી હિન્દુ બહેનો દીકરીઓ આજ નવરાત્રીમાં ખુલ્લેઆમ કરતા ગરબા રમતી હોય છે, કારણ કે એને ખ્યાલ છે કે રાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ અમારી સુરક્ષામાં છે. આ છતાં વિધર્મી લોકો અંદર આવે છે, બેફામ સ્ટેટસ મૂકે છે, સોશિયલ મીડિયામાં જાહેરાત કરે છે કે અમે લોકો એસપી સાહેબને આવેદન હિન્દુ પરિષદોએ આપ્યું છતાં લોકો અંદર આવે છે. શા માટે આવે છે? દેખાવ કરે છે, અંદર આવીને આપણી બહેનો દીકરીઓને લવ જેહાદમાં ફસાવવાનું પ્લાનિંગ કરે છે.
શા માટે? કારણ કે આયોજન લોકો તે આપણને સહકાર નથી આપતા. આયોજકો સહકાર આપશે તો સો ટકા આપણે આપણી નવરાત્રિને લાગણીવાળો પર્વ છે, આપણે હિન્દુને લાગણી જોડાયેલી છે નવરાત્રિમાં. આ લોકો આપણને પ્રોત્સાહન આપશે તો આપણે એની સાથે રહીને સારું એવું કામ કરશું અને લવ જેહાદ મુક્ત ગુજરાત કરશું. પણ નહીં, આયોજકો દ્વારા ડિસિપ્લિન નથી રાખવામાં આવી અને અમે કોઈ પણ નવરાત્રિ પંડાલમાં હજી પણ આગળ ને આગળ આવી રીતે જતા રહીશું અને અમે મોટા પાયે વધારે માણસો ભેગું કરીને પંડાલમાં યાત્રા કરશું. જય.
હાલો હાલો, પાંચ જણાને ગણજો તમે.
આપવા લોક નેતા શ્રી નિમુબેન આપી તેમનું સન્માન કરીશું, તેમનું સ્વાગત કરીશું, સન્માનિત કરીશું. અવસર મળે છે આપણે, તો અવસરનો લાભ લઈએ. આપણે વચ્ચે શ્રીમતી નિમુબેન બાબરિયા પધાર્યા છે. તેમને સન્માનિત કરીશું, સન્માનિત કરીશું. આયોજક શ્રી કિશોરભાઈ પટેલ સાહેબ, અજયસિંહ રાણા સાહેબ વિનંતી છે. આ સાથે આપણી વચ્ચે શિક્ષણ સમિતિના સદસ્ય શ્રી ભરતભાઈ ચૌહાણ પધાર્યા છે. ઝાંઝર નવરાત્રી વતી તેમનું સ્વાગત કરીશું, તેમને આવકારીશું, તેમને બિરદાવીશું.